કે કંઈક ને કંઈક વાતાવરણમાં પલટો આવ્યો અને બધા ભક્તોને એ અહેસાસ થયો કે શિરડીની અંદર કંઈક ને કંઈક સારું વાતાવરણનું નિર્માણ થયું છે. જો જ્યારે જે માણસો ભક્તિમાં હોય એ કોઈ પણ જગ્યાએ જાય, તે ચાહે રસ્તે આવતા દેવસ્થાનક હોય કે કંઈ અધ્યાત્મનું કોઈ સ્થાનક હોય, તો એની ઉર્જાઓ માણસોને મળતી હોય. જે ભક્તિમાં હોય તો તેમના બાલ, આ શરીર પરના વાળ એ ઊભા થઈ જાય, પણ એ બધાને એનો અનુભવ નહીં થાય. પણ જે ભક્તિમાં પૂર્ણતયા ડૂબેલા રહે, જેમનેમાં સાત્વિકતા છે તો એમને એ અનુભવ થાય. એટલે શિરડીની અંદર જે સાત્વિક ભક્તો હતા તો એમને એ અહેસાસ થવા લાગ્યા કે શિરડીની અંદર કંઈક ને કંઈક છે. અને જ્યારે બધા સદભક્તો જ્યારે સવારે ઉઠીને કોઈ પાણી ભરવા જાય, કોઈ ગામડાની અંદર ખેતી ખેતીવાડીએ જાય, તો ત્યારે બધાએ એ શિરડીની અંદર એ એક લીમડાના ઝાડ નીચે એક યુવાન નાના બાળકને બેસેલો જોયો. એ બાળકને બધાએ એ લીમડાના ઝાડ સાથે ધ્યાનસ્થ નિદ્રામાં એ એવી રીતે બેસેલો જોયો કે જાણે કોઈ મહાત્મા, કોઈ પુણ્ય, કોઈ પુણ્યાત્મા એની ધ્યાનસ્થ મુદ્રામાં બેસેલો હતો. અને ચરિત્રની અંદર એવો ઉલ્લેખ આપેલો કે ગોરો અને લાંબો, એક તો એકદમ યુવાન અને સરસ રીતે એક યોગી જેમ બેસે તેવી મુદ્રામાં બધાને આ બાળકના દર્શન થયા. અને એ બાળકનું રૂપ, એ બાળકની સ્થિતિ એટલી બધી સરસ હતી કે ઘઉં વર્ણો અને એટલો સરસ દેખાય કે એક વાર જોઈ એને એટલે એને ગમી જાય, એની સાથે નાતો બાંધવાનું મન થાય, એટલો એ સરસ બાળક. અને એમને જોઈને અસંતોષી માણસોને અસંતોષ પણ થયો હશે, અને જે ભક્તિમાં જે ભક્તો છે એમને જોઈને આનંદ થયો કે કેટલો સરસ બાળક. અને એ બાળક કોઈને ત્યાં જાય નહીં, કોઈ જગ્યાએ જાય નહીં, પોતાના ઈશ્વર સાથેના સંબંધમાં એક જ જગ્યાએ ધ્યાનની મુદ્રામાં બેસી રહી. અને એ શિરડી ગામની અંદર બધા દયાળુ માણસો હતા કે ત્યાં એક વાયજાબાઈ નામની એક બાઈ હતી, મરાઠી બાઈ.
એ બહુ દયાળી હતી. દરેક ગામની અંદર સારા માણસો પણ રહે અને નબળા માણસો પણ રહે. એ પરંપરા પહેલેથી ચાલતી આવેલી કે એ ચાહે રામાયણ કાળ હોય, મહાભારત કાળ હોય, યુગો યુગોથી આ ચાલતી આવેલી આ વસ્તુ છે. કારણ કે એક એકબીજાનું પૂરક છે કે સારા સાથે નબળો રહે, સુખ સાથે દુઃખ રહે, દિવસ સાથે રાત રહે અને લાભ હાથે હાનિ રહે. એવી રીતે એ શિરડી ગામની અંદર પણ બધા સારા માણસો હતા, કારણ કે એ ગામનું નામ જ શિરડી હતું. તો એ બાળકને જોઈને બધાને એના પર મોહ થઈ જાય કે કેટલો સરસ બાળક છે. અને કોઈક વિચારે કે એ બાળક ક્યારે એમ તો ઉઠતા ને ચાલતા તો દેખાય નહીં, ધ્યાનસ્થ અવસ્થામાં બધાને નજરમાં આવે, તો એ ક્યારે ખાતો હશે, ક્યારે શૌચ. પણ ત્યાંની એક બાઈજામાં, એમનું નામ બાઈજામાઈ હતી, બહુ ભલી બાઈ હતી અને એમના છોકરાનું નામ તાત્યા હતું. તો એ બાઈ એટલી ભોળી અને સાદી અને સરળ બાઈ હતી કે એમને આ બાળકને જોઈને એમના હૃદયની અંદર માતૃત્વનો ભાવ, માતાનો ભાવ પ્રગટ થયો અને એમણે માની લીધું આ તો મારો જ બાળક છે. અને એ બાળક પર એટલો એ હેત વરસાવતી કે ઘરથી રોટલી, શાક અને આવું કંઈક ભાથું બાંધીને એ બાળક જ્યાં સુધી જાગે નહીં ત્યાં સુધી એમના ચરણમાં એમના નીચે બેસી રહેતી. અને જ્યારે જે તે સમયે એમની ધ્યાન મુદ્રા તૂટતી હશે તો એમને પ્રેમથી કોડિયા ભરીને ખવડાવતી. અને એ ખવડાવતી તો ત્યારે જેમ એક બાળક જ્યારે રડે અને માતાને માતા એમને જ્યારે દૂધ પાય, એમના સ્તન વાટે દૂધ પાય અને જે માતાને આનંદ મળે એ આનંદ એ બાઈને મળવા લાગ્યો. એમને એ બાળક પર વિશેષ પ્રેમ થવા લાગ્યો અને એમને જોયા જ કરે, જોયા જ કરે, તો પણ એ જોતા ધરાતી ધરાતી નહીં, એટલી એ ભોળી બાઈ હતી. કેવું એ દ્રશ્ય હશે, કારણ કે બાળક તો નાનો છે. ધીમે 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 એ બાળક કોણ હશે, લોકોને કુતૂહલ થવા લાગ્યું કે કોણ હશે આ બાળક, એ ક્યાંથી આવ્યો હશે અને કેટલો સરસ બાળક. સારા માણસોને તો જોઈ એટલે એના પર મન લાગી જાય. એવો એ બાળક શેરડીના લીમડાના ઝાડ તળે બેસેલો હતો. ધીમે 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 લોકો એને પ્રેમ કરવા લાગ્યા અને એમ કહેવાય કે એમની મુદ્રા યોગીની હતી. અને આપણા શાસ્ત્રો એમ કહે કે યોગીની અંદર એટલી પ્રબળ શક્તિ હોય કે ત્યાં ખાલી તમે એમના ચરણમાં જઈને વંદન કરીને જે પણ મનોકામના માંગે એ કુદરત પૂરી કરી દે. તો આ બાળક પાસે પણ ભલા ભોળા લોકો આવીને પ્રાર્થના કરવા લાગ્યા અને બધા ભક્તોની મનોકામનાઓ પૂરી થવા લાગી. તો ત્યારે ગામના માણસોએ જાણ્યું કે આ કોઈ સામાન્ય બાળક નથી, આ તો કોઈ મોટો યોગી છે. એ કોણ હશે, ક્યાંથી આવેલો હશે, એ બધાના મનની અંદર એ પ્રશ્નો થવા લાગ્યા કે કોણ હશે આ બાળક. એટલે એક દિવસે એ ગામની અંદર, શિરડી ગામની અંદર ત્યાં ખંડોબાનું મંદિર છે. એ ખંડોબાના મંદિરની અંદર એ પાટોત્સવ હતો અને એ પાટોત્સવની અંદર આપણે જેમ બધા ભક્તો ભેગા થયેલા અને પાટોત્સવમાં જેમ આપણે ભજન કીર્તન બધું જ કરીએ એવું ત્યાં પાટોત્સવ ચાલતો હતો અને બધા જ ભક્તો ભેગા થયેલા હતા. તો એ ખંડોબા મંદિરના પૂજારી હતા માલસાપતિ, એમનું નામ માલસાપતિ હતું. એ ખૂબ ભોળા ભક્ત હતા, મંદિરના પૂજારી હતા, પણ એ ખૂબ પ્રેમાળ વૃત્તિના હતા. તો પાટોત્સવ ચાલી રહેલો હતો, પણ એટલી જ વારમાં એક ભક્તની અંદર એ ખંડોબા દેવ અવતીર્ણ થયા. બધા ધ્યાનથી સાંભળજો, કારણ કે આ કથા એટલી પવિત્ર છે કે જેની કોઈ પણ સીમા નથી, એ પરિમિત નથી, અસીમિત છે, એની કોઈ પણ સીમા નથી. તો એ ખંડોબા દેવ એક ભક્તના શરીરની અંદર પ્રગટ થયા અને જેમ આપણે કોઈક મંદિરમાં કોઈ ભગતને ધ્રુજારી આવી જાય, એ ધૂણવા લાગે, એવી એ ભક્તની સ્થિતિ થઈ અને બધા જ ભક્તો ત્યાં ભેગા થયા અને ખંડોબા દેવને પ્રશ્ન પૂછ્યો કે એ ખંડોબા રાયા, આ બાળક કોણ છે? એ પ્રશ્ન પૂછ્યો. તો ત્યારે ખંડોબા દેવે બધાને જવાબ આપ્યો કે આ બાળક એક સિદ્ધ યોગી છે, તમે કોદાળી અને ટીકમ અને એ બધું મંગાવો અને એ જ્યાં બેસેલો છે ત્યાં ખોદો, ત્યારે તમને ખબર પડશે એના ગુરુનું સ્થાન છે. અને એમ કહેવાય કે ભક્તોએ ટીકમ અને કોદાળી લઈને એ જગ્યા પર ખોદ્યું તો ખોદતા ખોદતા એક ભોંયરું દેખાયું અને એ ભોંયરું ભોંયરું દેખાયું અને ત્યાં એક પથ્થર દેખાયો. એ પથ્થર જ્યારે ખસેડ્યો તો એની અંદર, એ ભોંયરાની અંદર ચાર દીવા સળગતા હતા. બધા ધ્યાનથી સાંભળજો. એ ભોંયરુમાં બધા ભક્તો ગયા અને ત્યાં ચાર દીવા અને વચ્ચે એક માળા હતી. પણ જ્યારે ભક્તો બધા અંદર ગયા ત્યારે આ બાળકની નિંદ્રા તૂટી, ધ્યાન તૂટ્યું અને કહ્યું કે એ ભક્તો, આ શું તમે કર્યું? આ તો મારા ગુરુનું સ્થાન છે. અહીંયા મારા ગુરુએ તપ કરેલું, આ મારા ગુરુનું સ્થાન છે, એને તમે પહેલાની જેમ પાછું બંધ કરી દેવું. પણ એમ કહેવાય કે એ ચાર દીવા એ ચાર દીવાની હતા, પણ ખંડોબાએ ખંડોબા દેવે એમ કહ્યું કે આ ચાર દીવા નથી, પણ એ આપણા હિન્દુઓના ચાર વેદો છે કે જે અહીંયા આજે પણ જગતને પ્રકાશ આપી રહેલા છે. અને આ ચારેય વેદો એક થઈને જ્યોતિના સ્વરૂપમાં જઈને ત્યાં જ બાજુમાં દ્વારકામાય છે, એની અંદર એ અગ્નિ ગયો અને ત્યાં એ અગ્નિ પોતાની રીતે સ્વતઃ પ્રગટ્યો અને આજે પણ એ અગ્નિ ધૂનીના રૂપમાં ત્યાં આજે પણ એ જળતો જ છે. એટલે એ દ્વારકામાઈ ત્યારે હતી. આજે પણ એ દ્વારકામાઈને આવા પવિત્ર પદાર્થો વડે પૂંજવામાં આવે અને પૂંજીને એની અંદરથી જે રાખ નીકળે તેને બાબા ઉદી કહેતા. તો એ આજે પણ ઉદીનો પ્રસાદ બધા ભક્તોને આજે પણ મળે. જ્યારે બાબા હતા ત્યારે પણ એ પ્રસાદ મળતો અને આજે પણ એ પ્રસાદ મળે. પણ એમ કહેવાય કે એ યોગી ત્યારે એને કોઈ સાંઈ બાબા એવી રીતે નહીં ઓળખતા, એને એક બાળકના રૂપમાં જ બધા, એક યોગીના રૂપમાં જ બધા જોતા. પણ સમયાંતરે એ બાળકની ખ્યાતિ ધીમે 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 વધવા લાગી. બાબાને એ બાળકને પ્રેમ કરવાવાળા એમની સેવા કરવા લાગ્યા. એમની ખ્યાતિ જેમ જેમ વધતી ગઈ, પણ શિરડીમાં જે અસંતોષી લોકો હતા એમને તકલીફ થવા લાગી. જો ગામની અંદર કે કોઈ પણ જગ્યાએ જ્યારે જ્યારે કોઈ માણસો સારું કરે અને એની ખ્યાતિ વધવા લાગે તો એ ગામની અંદર અસંતોષી માણસો માણસો હોય તો તેને સ્વાભાવિક રીતે તકલીફો થવા લાગે. હું કામ? કારણ કે તેને એમ થાય કે આ કોઈ નવો આવ્યો એટલે અમારું મહત્વ ઘટી જશે, એવી સ્થિતિ પેદા થાય. એટલા માટે અસંતોષી લોકો કંઈક ને કંઈક સારા કામો થતા હોય તો ત્યાં આવી બધી પેરવીઓ કરવા લાગે.
એ સારા કામમાં વિઘ્નો લાખવા માંડે. પણ આપણું રામાયણ એમ કહે કે જે માણસો યજ્ઞમાં અડકા નાખે તો તેને ભગવાન રામ મારે. આ કુદરતનો નિયમ છે. આપણને બધાને ખબર છે કે ઋષિ મુનિઓના એ યજ્ઞોની અંદર રાક્ષસો હાડકા લાગતા તો ભગવાન રામે એમને માર્યા છે. આજે પણ આ સ્થિતિ આ પૃથ્વી પર સહજ રીતે થાય કે જે માણસો સારું કામ ચાલતું હોય, ધર્મનું કામ ચાલતું હોય અને ત્યાં આવા આડકા નાખવાના પ્રયાસો કરે તો રામ પોતાની રીતે તો આવીને નહીં મારે, પણ આ કુદરત એનું સ્વરૂપ છે, પ્રકૃતિ એ ભગવાનનું સ્વરૂપ છે, તો એની રીતે એમની સ્થિતિઓ નબળી આવી જાય. એટલા માટે હંમેશા સંકલ્પિત રહેવું કે સારા કામોમાં સહયોગ કરવો, પણ ત્યાં બગાડવાની કોઈએ પણ પ્રયાસ કરવાની જરૂર નથી. હું કામ? કારણ કે એ બ્રહ્મનું, એ પરમાત્માનું કાર્ય કહેવાય. એની અંદર જો માણસો બગાડવાના પ્રયાસો કરે તો એનું કુદરતી રીતે જ બધા પાસાઓ બગડી જાય. જેમ ભગવાનના કાર્યમાં માણસો એક દાણો આપે અને એના ભગવાન હજારો દાણા કરીને આપે, ભગવાનના કાર્યમાં માણસ એક રૂપિયો આપે અને એના ભગવાન હજારો રૂપિયા કરીને આપે, કારણ કે એ ભગવાનના ખેતરમાં વવાઈ જાય. પણ આપણા સંતો એમ કહે કે ભગવાનના કાર્યમાં માણસ ખાલી એક ગણું બગાડે તો ફળ તો તેને તે પણ સરખું જ મળે. તે ખાલી એક ગણું બગાડે પણ એના બદલામાં એનું હજારો ગણું બગડી જાય, કારણ કે કુદરત એના ક્રમમાંથી કોઈ પણ દિવસ બાકાત રહી શકતો, એ ફળ આપવા વગર રહી શકતો નથી. એટલે બધાએ ધ્યાન એ વાતનું રાખવાનું કે જ્યાં પણ આવા સારા કાર્યો ચાલે ત્યાં આપણા તન એટલે કે શરીરથી, મન એટલે કે મનથી અને ધન એટલે કે ધનથી મદદરૂપ થવાનું. અને કદાચ આપણી સ્થિતિ તન મન કે ધનથી નહીં આપવાની સ્થિતિ નહીં હોય તો તે પણ કરવાની જરૂર નથી, તો સાનામાના બેસી રહેવાનું. પણ કોઈએ પણ ધર્મના કાર્યમાં આડકા લાખવાની ચેષ્ટા કરવાની જરૂર નથી. નહીં તો જ્યારે એના પરિણામો આવે, આજ સુધી એના પરિણામો અમે નજરો નજર જોયેલા છે કે જેમણે ખાલી ને ખાલી એક અન્નનું, એક અનાજનું અપમાન કર્યું. ખાલી એ અનાજના તપેલામાં તપેલામાં અનાજ હતું અને એમણે હું બહુ મોટો છે, નોકરિયાત છું એમ કરીને અનાજને ચૂલામાં રેડવા ગયેલા, તે દિવસથી તે ભક્તનું પતન થયેલું. અને સમયાંતરે એ અનાજ ચૂલાની અંદર નાખેલું, તો આપણી સાદી ભાષામાં એને ભડકું કહે, આપણી ધોળિયા ભાષામાં એને પેજવું કહે. પણ એક અહંકાર વશ થઈને રીડવા ગયેલો કે મેં બહુ મોટી હસ્તી છે, આવી વસ્તુ હું નહીં ખાઈ શકું. તો સમયાંતરે એ ભડકું પણ એમના નસીબમાં નહીં આવેલું. એટલા માટે જ્યારે આવું અન્નની વાત આવે ત્યાં એક કણ પણ બગાડવાની જરૂર નથી, ને તો એને માણસો ફેંકી દે. એ કુદરતનો નિયમ છે કે એ બ્રહ્મ સ્વરૂપ છે. એક ને એક દિવસે કુદરતી કુદરતી રીતે એ ભક્તો કે એ માણસો પણ ફેંકાઈ જાય. એટલા માટે એને ફેંકવાની જરૂર નથી, કારણ કે એ છે તો આપણું પાલન થતું છે. એનો આપણે ઉપભોગ કરેલો તો આપણે બોલી શકતા છે, આપણે ચાલી શકતા છે. ને તો એ અન્ન નહીં હોય તો આપણે આ કથાને પણ સાંભળવા માટે લાયક રહેતા નથી. એટલા માટે ગજાનન મહારાજે પહેલાં જ પ્રગટ થઈને જગતને બોધ આપી દીધો. એ ફેંકી દીધેલી બાજુના દાણા વીણીને બોધ આપ્યો કે એ જગતના લોકો, આની એક કણ પણ અનાજની બગાડવાની જરૂર નથી, કારણ કે એ તો બ્રહ્મ સ્વરૂપ છે. તો એ ધૂની આજે પણ શિરડીની અંદર વિરાજમાન છે. અને એ બાળક જ્યારે એને લોકો પ્રેમ કરવા લાગ્યા, અસંતોષી માણસોને તકલીફ થવા લાગી, અને એ તકલીફ એટલી બધે હદ હદ થઈ ગઈ એની કે સમયાંતરે એ બાળક બે ત્રણ વર્ષ રહ્યો એટલે એ ત્રાસ પામ્યો હશે કે જે પણ એની સ્થિતિ હશે, પણ એ બાળક અચાનક ગાયબ થઈ ગયો. બાળક પછી એ શિરડીમાં નહીં રહ્યો. જેમ આપણે પણ કોઈ જીવને બહુ દુઃખી કરીએ, કોઈ ધણી ધણિયાણીને બહુ દુઃખી કરે, કોઈ એક નિર્દોષ માણસ હોય તો તેને ગામ કે ફળિયાવાળા બહુ દુઃખી કરે, એની જ્યારે હદ વટી જાય તો ત્યારે એ ભક્તોને એમ થઈ જાય કે મારે હવે અહીંયા રહેવા જેવું નથી. તો બાબાની એ બાળકની પણ એ સ્થિતિ થઈ હશે કે એ બાળકમાં હજુ એ એટલી બધી પરિપક્વતા નહીં હશે, એટલા માટે એ બાળકે એ માર્ગ છોડી દીધો. અને જ્યારે શિરડીમાં એ બધાને બાળક દેખાયો નહીં, ત્યારે જે અસંતોષી હતા તેને તો બહુ ફરક નહીં પડ્યો, પણ એ બાળકને જે પ્રેમ કરવાવાળા હતા કે જે બાઈજામાઈ કે રોજ આ બાળકની રાહ જોતી, એમને પુત્ર તરીકે માનતી, બાળકના જેવું વાલ કરતી. તો એ લોકો એટલા બધા દુઃખી થયા કે કાં ગયો હશે? કારણ કે આ દુનિયાની અંદર જેને માણસો પ્રેમ કરે અને એ જો સામે નહીં દેખાય તો માણસોની અંદર હલચલ પામી જાય. જેમ એક માતા પોતાનું બાળક નહીં દેખાય અને કોઈ જગ્યાએ નીકળી જાય તો જ્યાં સુધી એની માતાની નજરમાં નહીં આવે ત્યાં સુધી માતાના હૃદયને શાંતિ થતી નથી. હું કામ? કારણ કે એ બાળક પર માતાનો એટલો બધો પ્રેમ રહે. તો આ દુનિયાની અંદર જે માણસો જેને પ્રેમ કરે એ દેખાય નહીં તો માણસોને દુઃખ લાગે, દુઃખી થઈ જાય. તો એ બાળક શિરડીમાં દેખાયો નહીં એટલે એને પ્રેમ કરવાવાળા જે હતા તે બધા ખૂબ દુઃખી થયા. અને વિશેષ કરીને આ વાયજામાં જ બહુ દુઃખી થઈ કે ક્યાં ગયો હશે મારો બાળક, આવા ભર વરસાદમાં, ભર તાપમાં, કે એને મેં શોધી શોધીને જમાડતી હતી. એ બાયજામાં એટલી બધી દયાળી હતી કે એક સમયે બાબા જ્યારે જંગલમાં, એ બાળક જંગલમાં જ્યારે તપ કરવા નીકળી જતા તો ત્યારે એને શોધી શોધીને ઝાડા ઝાખરા.